ધૂળી બાર આય.
આપણો છોકરો ઉંમર લાયક થઈ ગયો, એના વિવાહ કરાવો.
અલ્યા, એ વેવાય ફોન નહીં કરતો. તું જા ને મોય જાહેર, હું ફોન કરું. વેવાય તો રિંગ ટોને હારી રાખે. હેલો.
હલો, એ બોલો.
છોકરાનું કોઈ વિચારી ના યાર, ઉંમર થઈ ગઈ છે, ગમો આટા મારે નહીં સારું લાગતું.
આ કાળીનભાઈ પૂછીને ફોન કરો. અરે કાળીનભાઈ, બહાર આવી ગયો.
હા,
આપણો વેવાઈનો ફોન આવ્યો તે કે વિવાહ કરવાનું કીધું.
હવે કરી દો વિવાહ, ગોમના છોકરા તો ખરાબ થઈ ગયા છે.
હલો, કાલે આપણા પંડિતને તમે ફોન કરીને બોલાવી દો કે કાલે મુહૂર્ત જોરાઈ દઈએ.
હારું હેડો, હું પંડિતને ફોન કરી અને લગન જોરાઈ દે. હેડો તાર. હા હા, બાર આય. વેવાયનો ફોન આવ્યો તો.
શું કહેતા હતા?
તારા છોકરાને લગન કરવા પંડિતને ફોન કરવાનું કીધું છે.
હા, આપણો છોકરો પૈણી જ આવે હમ.
પૈડી જા પૈડી, તું ચિંતા મત કર. હેલો.
બોલો બોલો, શું કહેતા હતા?
આપણે યાર આપણા છોકરાને લગ્ન કરવાનો છે.
મુહૂર્ત ઘટાડો સાડા
હા, કાલ જેવું રાખવું છે. વેવાઈ ફોન આવ્યો તે.
કાલે આવીએ હતા. આખી જિંદગી વાર ડબલા જઈને આવે ને એવા એવા આખી જિંદગી ડબલા જેવા જ કરી ના હોય.
હેલો, હા વેવાય, હા પંડિતને ફોન કર્યો તો અત્યારે ને અત્યારે લગ્ન જોરાવાનું છે. હા.
હેલો, હા હવે તમે આવી જાઓ. હા હાલો, હેડ આપણે તારા બુનને લગ્ન જોરાવા આવવાનું.
હારું હેડો બાબા.
હા, પંડિતજી, આવો આવો આવો.
ઓ પંડિતજી, આવો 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 આવો. ઓહો વેવાય, આવો આવો આવો, જલ્દી જલ્દી લગ્ન કરો, અમારે મજા આવે.
આવો.
અરે લગન થતા
આપણો વેવાય કી એટલે મુહૂર્ત લઈ લઈએ.
આપણે જોવો તો ખરા મુહૂર્ત.
મુહૂર્ત કાલનું આવે છે.
કાલનું આવે પમદાડા કેવું છે?
કોમ દાડા લેવો તો આ પત્તું ફાટેલું છે ને, એવો તમારો છોકરો ફાટી જાય.
હમ. ના ના, આપણે એવો મુહૂર્ત નહીં જોતો.
કાલે જ રાખો,
હા,
હા, કાલે જ રાખો.
કાલે જ રાખો આપણે.
કાલે આવું. બે સાત બે હજાર કાલનું મુહૂર્ત.
જોઈ લો વિવાહ.
બરોબર
બરોબર.
સમજે કે ને પછી આ પત્તું ફાટેલું ને એવું મજા ફાટી જાય.
હા, ના ના, કાલનું બરોબર. સૈયારો ગોમ મારો કાળિયો પૈણવા જાય છે. નાચ દોરી નાચ, તારો છોકરો પૈણો નાચ.
કાળિયારી મળા તો હારું રાખજો
પંડિતજી આવો રામ.
હા હા,
બે ડોવા કાળિયા.
એટલે કાળી બહુ ફોન ઉપાડીને આયા છે.
આ મારો છોકરો કાળિયો તાણે આ મારી ડોહી રી.
હા, તમારો છોકરો છે. હા હા
બે ડોહી.
ક્યાંથી આયો રે મારી છોડીને આવો કાળો ભમર ક્યાંથી આયો રે?
આવે આવે.
ક્યાંથી આયો રે?
આ છોકરો કાળો, તમે ધોળા, ચિંતા મત કરો.
ક્યાંથી આયો રે મારી કાળો ભમર ક્યાંથી આયો રે?
હા,
રે ક્યાંથી આયો રે મારી છોડીને કાળા જોબલા જેવો છોથી આયો રે? એ જોબુ ખાઈ જણ્યો, જોબુ ખાઈ જણ્યો, મારી છોડીને કાળે ભમર જેવો જ્યોતિ આયો રે.
આ ગોણો તઈ ખોટો ગૌરાવો.
એમ
છોકરો કાળો, અમે થોડા કાળા આવીએ. તાણ સમજો એનું જ આ તાણ પેલું હોય. તમારી વેવાણ જોઈ, તમારી વેવાણ શું એવું?
હા, દેશી દેશી આ બેઠો. હા,
પંડિતજી હેડો શરૂ કરો.
તો ભાઈ બધા ભાઈ કન્યા વિદાય વર બધા ઘેરા બધો
હેળા છૂટવાના તો પંડિતજી જિંદગીભર.
મીત છૂટે. મુહૂર્ત તો સારું જ છે.
હવ તે તાર મંત્ર બોલવાનું શરૂ કરી દે. હેડો તાણ.
એ બધા થોડા પાછા બી પેલા વાર મોરી થાય. એક વખત વરને પગ અડાવવાનો, લાડી નહીં અડાવવાનો, કન્યા પગ ના અડાવવાનો. પધરાવો સાવધાન, કન્યા મારી થઈ જાય સાવધાન. વર મરી જાય, કન્યા મારી થઈ જાય સાવધાન. કન્યા મરી જાય, કન્યા પધરાવો સાવધાન. વર મરી જાય, કન્યા મારી થઈ જાય સ્વાહા. કન્યા પધરાવો, વર મરી જાય સ્વાહા. ઓમ સ્વાહા નમઃ શિવાય, ઓમ ક્લીં સ્વાહા. કન્યા પધરાવો સાવધાન. વર મરી જાય, મારું ભલું મારું તો ખોટું થાય, મારું ભલું થઈ જાય. બે જણા તો તારા સિંદૂર પૂરી દીના ગળા લ પોથી અને આ પેલા જે મંગળસૂત્ર.
હવે હવે આપણા છોકરાની હવે આપણા છોકરા લગન થઈ ગયો. હવે તમારી સોડી ના રહી. એ સોડી કની થઈ? મારા છોકરાની બાયડી. હા.
હે હા હા, કેટલા બધા બધા હે? કોણ હટ હટ હટ.
હું છે વેવાય?
શી ખબર?
અરે ખબર નહીં કોણ હટ હટ કોણ હા હે?
છોકરા બાપો શું લગન થાય છે?
તો માર પાસે પહેલા હે લગન કરવાના હતા, મારે તો ખબર નહીં પડતી.
વેવાય, શું છે આ બધું?
ખબર નહીં પડી મને.
એ ઊભા થાજો, આ બધું ના ચાલે.
હા હા હા, બધું કામ એમ નહીં ચાલે
ઊભા થો. ના ચાલે.
ના ચાલે.
તો તમારે પહેલા ખબર પણ નહીં પડે. હા હે
વેવાય, આ શું છે બધું? આ હું નાટક પેલો લઈ જાય
તમે અમને ખબર નહીં.
હાલો જાય જાય ભાઈ, જો એકા બોલા તો તોડી ના બધા.
છોકરીને, લઈ જાય. લઈને જો પેલો તારો ભા ડોમરા ઊભો થા કાળિયા.
હા.
એ પંડિત વેવાય, હું નાટક છે બધો?
એ લોકો.